બાકી ગમે ત્યારે ઉખેડી લેવા બુખેડી લેવાનું ન હોય અને મારા માથે આવે કે મારી ઉપર આવે ને એટલે તો હું ગોતી જ લઉં. હું આવી ખોટી વાહિયાત વાતું ન કરું ને હું વિડીયો ન બનાવું. અને મોરબીની માર્કેટમાં પંકજ રાણસરિયા રહ્યો ને 2 વરા નહોતો ને તેદુનો રીએ છે, એટલે આવી ખોટી વાહિયાત ફોકા ફાતદારી રહી ને કરાતી હોય અહીંયા કરવાની, અહીંયા નહીં કરવાની હો. બીજી વાર આમ આદમી પાર્ટીનું Morbi જિલ્લાનું રાજકારણ પૂરું કરવાના પ્રયાસો કરો છો એવું લાગે અમને તો.
ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ સતત વિવાદોમાં રહેતા હોય છે અને વિવાદોનું રહેવાનું પાછળનું કારણ કે ક્યાંક ને ક્યાંક આંતરિક વિખવાદ અને આંતરિક જૂથવાદ. મોરબીની અંદર એક સભામાં આમ આદમી પાર્ટીના જ એક કાર્યકર્તાએ હોબાળો મચાવ્યો અને બાદ મોરબી આમ આદમી પાર્ટીમાં મોટો ભડકો થયો હોવાના સમાચાર મળી રહ્યા છે. 2 દિવસ પહેલા આમ આદમી પાર્ટીની સભામાં હોબાળો થયો હતો અને આમ આદમી પાર્ટીના જ કાર્યકર્તાએ આ હોબાળો કર્યા હોવાની ચર્ચાઓ જે છે તે તેજ થતી જોવા મળી રહી હતી. Gopal Italia ના નિવેદનથી આમ આદમી પાર્ટીના કાર્યકર્તામાં રોષ જોવા મળી રહ્યો હતો. બબાલ અને ધમાસાણ વચ્ચે એક ઓડિયો ક્લિપ જે છે તે અત્યારે વાયરલ થઈ રહી છે. આમ આદમી પાર્ટીના જિલ્લા સહપ્રભારી Hitubha રાઠોડને રોકવામાં આવતા ગઈ જે બબાલ થઈ હતી. Hitubha રાઠોડે Gopal Italia સામે ગંભીર આરોપો લગાવ્યા હતા. સાથે જ મોરબી જિલ્લા આમ આદમી પાર્ટી પ્રભારીનો ધમકી ભર્યો ઓડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વાયરલ ઓડિયોની Newz Room Gujarat પુષ્ટિ નથી કરતું, પરંતુ જેની અંદર શબ્દો વાપરવામાં આવ્યા છે કે કોઈ કંઈ કરવા આવે તો આંગળી કાપી નખાય, આ પ્રકારની વાત સહપ્રભારી છે તેમના દ્વારા ઓડિયોમાં કરવામાં આવી. તમે મોરબીની માર્કેટમાં નવા હશો તેવી પણ વાત સહપ્રભારી કરતા દેખાયા છે. મારી ઉપર કંઈ આવે તો હું એમને ગોતી જ લઉં છું તેવી પણ વાત અને તેવો દાવો કરતા પ્રભારી દેખાયા. ત્યારે વાહિયાત વાતો અને વિડીયો જે છે એ હું નથી બનાવતો, તમે બનાવતો હોય તો બનાવો, હું નથી બનાવતો. આ બધી જ વાતો જે છે તેનો ઓડિયો એક સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અને બીજી તરફ એવું પણ કહેવામાં આવ્યું છે કે મારી ઉપર કંઈ પણ થાય તો હું એમને ગોતી જ લઉં છું, વાહિયાત વાતો મને નથી ગમતી, હું ગમે ત્યાંથી ગોતીને ઉપાડી લઉં છું. ઇતિહાસ અમારો ચેક કરી લેવાની છૂટ છે. પંકજ રાણસરિયા 2 વર્ષનો હતો તે દીનો ત્યાં રહે છે તેવી વાત સહપ્રભારી કરતા દેખાય છે. ત્યારે ફાંકા ફોજદારી જ્યાં કરતા હોય ત્યાં કરવાની, અહીંયા નહીં કરવાની. મારો ઇતિહાસ જાણવો હોય તો પોલીસ સ્ટેશન તમે જઈ આવો, મારો આખો ઇતિહાસ તમને ત્યાં જે છે તે ખબર પડી જશે. આ પ્રકારની વાત સહપ્રભારી કરતા દેખાઈ આવ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીનો આંતરિક વિખવાદ અને જૂથવાદ એ ચરમસીમાએ પહોંચી ગયો છે. ભલે આમ આદમી પાર્ટીના નેતાઓ ન સ્વીકારે, પરંતુ ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયા પર આ પ્રકારનો વોર જે છે તે આંતરિક વિખવાદનો ચાલી રહ્યો છે. આમ આદમી પાર્ટીના ઘણા નેતાઓ કે જે પોતાના જ નેતાઓ જે વિવાદમાં આવે ત્યારે મોઢું એકદમ મૌન તાણી અને પછી એક શબ્દ નથી બોલતા. અન્યથા સામેના પક્ષે જો કંઈ પણ નાનકડી ભૂલ કરી હોય અથવા તો એમનો કોઈ ઓડિયો વાયરલ થયો હોય તો ભારોભાર આક્ષેપ કરતા દેખાય છે. જ્યારે તમારા કોઈ નેતા કે તમારા કોઈ કાર્યકર્તાઓ ખોટું કરે છે, ખંડણીઓ માગે છે, છેડતીઓ કરે છે, ગુનો નોંધાય છે, જેલમાં જાય છે, ત્યારે કેમ નિવેદનો નથી આપતા? એક સવાલ એ પણ Gopal Italia, Isudan Gadhavi, ચૈતર વસાવા, આ બધા સામે એક સવાલ ઉભા થઈ રહ્યા છે. પોતાના માથે આવે ત્યારે આપણને બધું સમજાય કે ભાઈ કોઈ જાતની પ્રતિક્રિયા નહીં આપવાની અને સામે કંઈ પણ થાય પ્રતિક્રિયા ઉપર પ્રતિક્રિયા આપો, આરોપ પ્રત્યે આરોપો લગાવો. આ બધી જ વસ્તુઓ જે છે તે રાજનીતિમાં ચાલતી હોય છે. પરંતુ ધમકીભર્યા ઓડિયોને લઈને હાલ મોરબી સહિત સૌરાષ્ટ્રભરમાં આમ આદમી પાર્ટી ચર્ચામાં આવી છે કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ શું ખરેખર ગુંડાગીરી કરે છે? અને જે Hitubha રાઠોડે શબ્દ કહ્યો હતો કે એક દિવસ જો આમ આદમી પાર્ટીની સત્તામાં આવી અને એમની સરકાર બની તો પછી એની અંદર બધા લોકો ગુંડા જેવા હશે, એ ગુંડાઓની પાર્ટી હશે. આ પ્રકારનું નિવેદન Hitubha રાઠોડે આપ્યું છે અને એમણે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. પૂર્વ આમ આદમી પાર્ટીના હવે નેતા થઈ ચૂક્યા છે. ગઈકાલે ન્યૂઝરૂમના લાઈવમાં એણે આમ આદમી પાર્ટીનો ખેસ ઉતારી દીધો અને ફેંકી દીધો કે આજથી હવે હું આમ આદમી પાર્ટીમાં નથી, નથી અને નથી. Isudan ગઢવીને કહેવા માટે ગયા હતા, રાજીનામું આપવા માટે ગયા હતા, પરંતુ ત્યાં એ વિરોધનું કેન્દ્ર બની ગયું અને ત્યાંથી એમને પોલીસે અટકાયત કરીને લઈ ગઈ. રાત્રે 1 વાગે એમને છોડવામાં આવ્યા. તે દિવસ બાદ એમની સાથે ન્યૂઝરૂમે પણ વાતચીત કરી હતી અને આમ આદમી પાર્ટી પર ગંભીર આરોપો લગાવ્યા હતા. એ બાદ સહપ્રભારીની એક ઓડિયો ક્લિપ અત્યારે વાયરલ થઈ રહી છે. સાંભળો ઓડિયો ક્લિપ કે જેની અંદર કયા પ્રકારની ધમકીઓ છે, કયા પ્રકારની વાત છે ને કયા પ્રકારનો શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો.
મેં મિત્ર એમ નથી કીધું, મારો સમાજ મને જ્યારે કોઈ પણ મારા પક્ષના રિલેટેડ વ્યક્તિ માટે કહે ને એટલે મારે પછી એનું સાંભળવાનું ન હોય. મેં પહેલાં 2-4 વખત કીધું, બરાબર છે, કે ભાઈ મેં એમને સમજાવી દીધેલ છે ને આમ છે ને તેમ છે ને મેં 2-4 વખત તમારો પક્ષ લઈને વાત કરી, છતાં એ લોકો માનતા નહોતા. એટલે મેં એને એવું કીધું તો ભાઈ આંગળી કાપી નખાય, કરવા આવે ને એની, આમાં ખોટી વાતો ન કરાય. અને હવે રહી વાત બીજી કે તમે જે આની અંદર એમ બોલ્યા છો ને કે ચેક કરી લેવાય ના કરી લેવાય, તમે કદાચ મોરબીની માર્કેટમાં નવા હશો, બાકી ગમે ત્યારે ઉખેડી લેવા બુખેડી લેવાનું ન હોય. અને મારા માથે આવે કે મારી ઉપર આવે ને એટલે તો હું ગોતી જ લઉં. હું આવી ખોટી વાહિયાત વાતું ન કરું ને હું વિડીયો ન બનાવું, બરાબર છે. હું ગમે ત્યાંથી ગોતીને ઉપાડી જ લઉં, એ મારી સિસ્ટમ છે ને, આવડે ને ઇતિહાસ ચેક કરી લેવાનું છૂટ. કદાચ તમે મોરબીની માર્કેટમાં મારા મિત્ર નવા હશો અને મોરબીની માર્કેટમાં પંકજ રાણસરિયા રહ્યો ને 2 વર્ષ નહોતો ને તેદુનો રીએ છે, એટલે આવી ખોટી વાહિયાત ફોકા ફાતદારી રહે ને કરાતી હોય અહીંયા કરવાની, અહીંયા નહીં કરવાની હો બીજી વાર. અને મને છે ને આવી રીતનું નાખવાનું ને કહેવાનું ને કરવાનું ને ખોટે ખોટી ભડવાઈ કરવા મને નથી આવડતી, મને કોઈ રસ નથી.
બાકી ગ્રુપમાં ગમે ત્યારે મેસેજ આવશે ને સમાજની વાત હશે ને ત્યારે સમાજના ભેગું જ રહેવા અને વાતય કરાશે. આનાથી પહેલાં મેં સાંજે તમને સમજાવેલ હતા કે ભાઈ તમે ખોટો ટાર્ગેટ રહેવા દો એક જ વ્યક્તિનો ને એક જ પક્ષનો. બાકી તમે આની અંદર તમારી યારે સંકળાયેલા ને તમારા સમાજના કોઈ પણ વ્યક્તિનું સાથે મૂક્યું હોત ને તો વાંધો ન આવે. બાકી તમે હર હંમેશ એક જ વ્યક્તિને એક જ સમાજનો ટાર્ગેટ કરો છો, એનો મતલબ કે તમે આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટીનું Morbi જિલ્લાનું રાજકારણ પૂરું કરવાના પ્રયાસો કરો છો એવું લાગે અમને તો. એનું કારણ છે કે તમને સ્પેશિયલ કેસ તરીકે કોકે આની અંદર એપોઇન્ટ કરીને મૂકેલા છે અને અમે જે વાવેલું ઊભું કરેલું રહ્યું ને એ તમે પૂરું કરવાના પ્રયાસો કરો છો સમાજવાદ કરીને, અમને એવું હવે લાગી રહ્યું છે. મેં તમને મારા મિત્ર પહેલાંય કીધું કે મારે ગોતવા ન આવવાના હોય, મારે તકલીફ થાય ને એટલે મારે ફોન ન કરવાનો હોય, મારે લોકેશન ન કાઢવાનું હોય. મેં કેટલાયને ગોતી લીધા, એના ઇતિહાસ છે, પૂછી આવજો પોલીસ ચોકીએ જ્યાં હજી કેસ જામે અમે ભરવા જઈએ ને ત્યાં. એટલે મને તમારી યાર કોઈ તકલીફ નથી, મારે કોઈ મતલબ નથી. બાકી તમે ખાલી ખોટો ઉશ્કેરવાનો મને પ્રયાસ ન કરો, બરાબર? અને રહી વાત બીજી, તમે કેટલાય આવ્યા ને કેટલાય ગયા, તેમાં આવવામાં ને જવામાં ઘણોય ફેર હોય, માણે માણે ફેર હોય. એટલે તમે વાત કરાતી અહીંયા કરો, તમે ખાલી ખોટી જગ્યાએ અવરી જગ્યાએ હરિહંચા કરવાનો પ્રયાસ ન કરો, બરાબર? બાકી તમને એકવાર કીધું કે તમને બધી છૂટ છે, તમારે મથવું અહીંયા મંડવાનું મથવા, મારે તમારું કોઈ જાતનું કામ નથી, મારે કોઈ તમારા વિષયમાં પડવાનું નથી, મને કોઈ તમારામાં રસ નથી. બાકી જેદી મને એમ લાગ્યું કે તમારા થકી મને ખોટી પરેશાની કે હેરાનગતિ કે જે કાંઈ પણ રહી એ ખાલી ખોટી વગર જોતી ન જોતી અને એન can પ્રકારે માથે ચડીને થવાના પ્રયાસો થાય છે, ત્યારનો વિષય મારો છે, મારે શું કરવાનું એ. રેડી?